નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું Tractor Sahay Yojana બે હજાર પચીસ, વનબંધુ ટ્રેક્ટર સહાય યોજના. Tractor Sahay Yojana બે હજાર પચીસ. ખેતી આપણા દેશનો મજબૂત આધારસ્તંભ છે અને ખેડૂતોને સમયસર યોગ્ય સાધનો મળે તો જ તેઓ વધુ ઉત્પાદન કરી શકે છે. આજના સમયમાં ખેતીને આધુનિક બનાવવા માટે સૌથી જરૂરી સાધન છે ટ્રેક્ટર. ટ્રેક્ટર માત્ર જમીનમાં હળ ચલાવવા માટે જ નહીં, પરંતુ વિવિધ ખેતીના કાર્યોને ઝડપથી અને અસરકારક રીતે પૂર્ણ કરવા માટે ખૂબ મદદરૂપ બને છે. પરંતુ સામાન્ય અને મધ્યમ વર્ગના ઘણા ખેડૂતો માટે ટ્રેક્ટર ખરીદવું એક બહુ મોટો ખર્ચ છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે Tractor Sahay Yojana અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વીસ એચપીથી સાઠ એચપી સુધીના ટ્રેક્ટર ખરીદવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. Tractor Sahay Yojana માટે પાત્રતા. Tractor Sahay Yojana માટે નીચેના ખેડૂત પાત્ર માનવામાં આવે છે. અરજદાર ગુજરાત રાજ્યનો વતની અને માન્ય ખેડૂત હોવો જોઈએ. અરજદારના નામે ખેતીની જમીન હોવી આવશ્યક છે. એસસી, એસટી, ઓબીસી અને જનરલ તમામ વર્ગોના ખેડૂત પાત્ર ગણાય છે. અરજદારના આધારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત પાસે માન્ય ખાતેદાર તરીકે સાત બાર, આઠ બાર જેવા ખેતરના દસ્તાવેજ હોવા જોઈએ. સહાયનો લાભ દસ વર્ષમાં માત્ર એક જ વાર મળે છે, એટલે તે સમયગાળો પૂર્ણ થઈ ગયો હોય ત્યારે જ ફરી અરજી કરી શકાય છે. ટ્રેક્ટર ખરીદી સરકાર દ્વારા મંજૂર કરાયેલ પેનલમાં સમાવિષ્ટ કંપની અથવા વિક્રેતા પાસે જ કરવી પડે છે. Tractor Sahay Yojana માટે જરૂરી દસ્તાવેજો. Tractor સહાય માટે અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો જરૂરી રહેશે. Aadhaar card, ration card, bank પાસબુકની ઝેરોક્ષ અથવા કેન્સલ ચેક, સાત બાર અને આઠ બારના ઉતારા. જો S S C, S T, O B C category હોય તો માન્ય જાતિ પ્રમાણપત્ર. જો અરજદાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ટ્રેક્ટર ખરીદી અંગેનું અસલ બિલ, જો જમીન સહ ખાતેદાર હોય તો સંમતિપત્ર. આ તમામ દસ્તાવેજો ઓનલાઈન અપલોડ કરવા પડશે અને મૂળ નકલ તપાસ દરમિયાન રજૂ કરવી પડી શકે છે. જો ખેડૂત મિત્રો, તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરો ચેનલ.